વરાછામાં બરોડા પ્રિસ્ટેટ પાસે રહેતા યુવકે પાંખી એન્ટરપ્રાઇઝ બેસ્ટ મોબાઈલ રિચાર્જ નામની એપ્લિકેશન બનાવી ગૂગલ પ્લે સ્ટોરમાં હોસ્ટ કરાવી અને 12 મહિનામાં મોબાઈલ રિચાર્જ કરાવી આપવાની WhatsApp, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર લોભામણી જાહેરાત કરી અનેક લોકો પાસેથી નાણાં ખંખેરી લીધા હતા. છેતરપિંડીનો ભોગ બનેલા લોકોએ ફરિયાદ નોંધાવતા જ આંકડો 10 લાખ ઉપર અધધધ કહી શકાય તેમ પહોંચ્યો હતો, જેને લઈને પોલીસે તપાસ હાથ ધરી ઠગને ઝડપી પાડ્યો છે. સાયબર ક્રાઇમમાં કતારગામ વિસ્તારમાં રહેતા રત્ન કલાકાર કાર્તિક વરિયાએ જણાવ્યું હતું કે આરોપી મનીષ શિરીષચંદ્ર પટેલ પાંખી એન્ટરપ્રાઇઝ બેસ્ટ મોબાઈલ રિચાર્જ નામની એપ્લિકેશન બનાવી હતી. એપ્લિકેશન ગૂગલ પ્લે સ્ટોરમાં હોસ્ટ કરાવી 12 મહિનાનું મોબાઈલ રિચાર્જ રૂપિયા 1249 અને 1499માં કરી આપવાની WhatsApp, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર લોભામણી જાહેરાત મૂકી હતી. લોભામણી જાહેરાતો જોઈને કાર્તિક વરિયાએ તેના સગા સંબંધી અને મિત્રોએ મળી કુલ 251 લોકોનું પોતાની આઈડીમાંથી રિચાર્જ કરાવ્યું હતું, જે પેટે 3.36 લાખ રૂપિયા ચૂકવ્યા હતા. જેમાંથી આરોપી મનીષે રૂપિયા 71,000નું રિચાર્જ કર્યું હતું અને રૂપિયા 2.65 લાખ રૂપિયાનું રિચાર્જ ન કરી છેતરપિંડી કરી હતી. કાર્તિક ઉપરાંત જતીન લાડ સાથે રૂપિયા 7.53 લાખ અને હાર્દિક વાઘેલા સાથે રૂપિયા 97,000 મળી મનીષે કુલ 10,19,000 રૂપિયાની છેતરપિંડી કરી હતી. કાર્તિક સહિતનાએ ફરિયાદ નોંધાવતા સાયબર ક્રાઇમ દ્વારા ટેકનિકલ સર્વેલન્સ આધારે તપાસ હાથ ધરી મનીષ પટેલને ઝડપી પાડ્યો છે. પોલીસે હજુ પણ કેટલાક સાથે છેતરપિંડી આચરી છે તે અંગે વધુ પૂછપરછ હાથ ધરી છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.